ઘર કંકાસમાં પતિ અને પત્ની વચ્ચે ઝઘડા દિન પ્રતિદિન વધતા જાય છે. આ ઝઘડા કેટલીક વખત મારામારીથી લઈને હત્યામાં પણ પરિણમે છે. સુરેન્દ્રનગરમાં આવી જ એક ઘટના સામે આવી છે, જ્યાં પતિએ પોતાની જ પત્નીની બોથડ પદાર્થ મારીને હત્યા કરી નાખી. એટલું જ નહીં, આ હત્યાને કુદરતી મોતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો. સમગ્ર ઘટનાનો કઈ રીતના થયો પર્દાફાશ, જોઈએ રિપોર્ટમાં. સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના ભલ ગામડા ગામની હેતલ નામની યુવતીએ પાંચ વર્ષ પહેલાં કુંડલા ગામના આરોપી ધીરજ કણોતર સાથે લગ્ન કર્યા હતા. પરંતુ સાસરીમાં ગયા બાદ અવારનવાર હેતલને સાસરિયાઓ મેણાટોણા મારીને માનસિક તથા શારીરિક ત્રાસ આપતા હતા, જેથી હેતલ રીસામણે પોતાના પિતાના ઘરે ભલ ગામડામાં રહેતી હતી. પાંચ મહિના પહેલાં સમાજના લોકોએ સમાધાન કરાવી હેતલને સાસરે મોકલી આપી હતી. હેતલ પતિ ધીરજ સાથે ભેંસજાળ ગામે વાડીમાં રહેતી હતી. તેવામાં હેતલના ભાઈ પર આરોપી ધીરજનો ફોન આવ્યો કે તારી બેન મરણ પામેલ છે, જેથી સગા સંબંધીઓ બધા એકઠા થઈ ભેંસજાળ જવા રવાના થયા હતા. તેવામાં આરોપી ધીરજનો ફરીથી ફોન આવ્યો. તેણે કહ્યું કે અમે હેતલનો મૃતદેહ કુંડલા વતનમાં લઈને જઈએ છીએ, તમે સીધા કુંડલા આવજો. હેતલના સગાઓ કુંડલા પહોંચી મૃતદેહને જોતા તેના શરીર પર મારના નિશાન હતા. શરીર પર ચકામા પડી ગયેલા જોઈને હેતલના ભાઈને તેની બહેન સાથે કંઈ બન્યું હોવાની શંકા થઈ હતી. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા ચુડા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હેતલના મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં હેતલને બોથડ પદાર્થ મારીને હત્યા નિપજાવ્યાનો રિપોર્ટ આવતા પોલીસે તાત્કાલિક આરોપી ધીરજની ધરપકડ કરી આકરી પૂછપરછ શરૂ કરી હતી. પોલીસની પૂછપરછમાં આરોપીએ કબૂલાત આપી હતી કે હેતલ પર શંકાઓ કરીને તે અવારનવાર ઝઘડો કરતો હતો અને માર મારતો હતો. બનાવના દિવસે ઝઘડો વધુ ઉગ્ર બનતા તેણે આવેશમાં આવીને બોથડ પદાર્થ મારતા હેતલને ખૂબ લોહી નીકળ્યું હતું. જો તે દવાખાને લઈ જાય તો તેનો ભાંડો ફૂટી જાય તેવું હોય હોસ્પિટલમાં નહીં લઈ જતા સારવારના અભાવે તેનું મોત નીપજ્યું હતું.
અગાઉ તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારના ભેંસજાળ જે ગામ છે ત્યાં એક બનાવ બનેલો હતો. આ બનાવમાં પોલીસને એવી જાણ થયેલી હતી કે ત્યાં રહેવાસી હેતલબેન હેતલબેન ધીરજભાઈ કણોતરા જે પોતે જે છે મરણ જરા મરણ ગયેલ હાલતમાં જે એમને હોસ્પિટલ લઈ આવવામાં આવેલા હતા અને કોઈ પણ કારણોસર એમનું મૃત્યુ થયેલું છે. આ બેન જે છે એમનું જ્યારે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું તો એમના શરીર ઉપર કેટલીક ઈજાઓ અને છેલ્લા કેટલાક દિવસથી એમને અવારનવાર માર મારવામાં આવતો હોય એવું પોલીસ એવું જે છે ડૉક્ટરના અભિપ્રાયમાં પોલીસને માહિતી મળતા પોલીસે જે છે એ ખાનગી રીતે તપાસ કરી અને એવી જાણકારી મળેલી હતી કે આ હેતલબેનના પતિ જે છે ધીરજભાઈ ઉર્ફે ધીરુભાઈ જાદવભાઈ કાણોત્રા, એ આ બેનને હેરાન કરતા હોય અને અવારનવાર એના ઘરે જે છે માર મારતા હોય. આ માર મારવાને કારણે અને એમની યોગ્ય સમયે કોઈ પણ જાતની સારવાર ન કરાવવાના કારણે આજે હેતલબેન છે એમનું મૃત્યુ નિપજેલ હતું, જેની પુષ્ટિ જે છે એ ફોરેન્સિક પીએમ કર્યા બાદ ડોક્ટરો દ્વારા પણ કરવામાં આવેલી હતી. આ બનાવના અનુસંધાને આજે હેતલબેન છે એમના ભાઈ કિશનભાઈ જેઠાભાઈ ચાવડા, જે પોતે ભલગામડાના રહેવાસી છે, એમની ફરિયાદ જે છે એ પોલીસ દ્વારા લેવામાં આવી અને એ ફરિયાદના આધારે ચુડા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો ત્રણ એક, જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ અને બીએનએસની કલમ પંચ્યાસી મુજબનો જે ગુનો જે છે એ ચુડા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે. અને આજે આરોપી ધીરજભાઈ ઉર્ફે ધીરુભાઈ બાબુભાઈ કાણોત્રા જે છે એમની પણ ધોરણસરની અટક કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે એ હાલ જે છે ચુડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એને ડાભી જે છે એ ચલાવી રહ્યા છે.
એક આશાસ્પદ પરિણીતાને માર મારી સારવાર નહીં કરાવી મોત આપનારા પતિ સામે સમગ્ર પંથકમાં ફિટકાર વરસી રહ્યો છે. જે પતિએ અગ્નિની સાક્ષીએ સાત ફેરા ફરી સાત જન્મ સાથે રહેવાના કોલ આપ્યા હતા, તે જ પતિએ ખોટા વહેમ અને શંકાઓ રાખી પરિણીતા પર ત્રાસ ગુજારી તેને મોત આપતા સભ્ય સમાજ માટે પણ એક આંખ ઉઘાડનારી ઘટના બની છે. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સાજિદ બેલીમનો રિપોર્ટ, Gujarat Tak.